તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. કેમ છો બધા? જય માતાજી બધાને અને જય દ્વારકાધીશ. ને કેટલા સમયથી આપણો વ્લોગ નહોતો બનાવ્યો, કેમ કે શોર્ટ વિડીયોમાં આપણે બધા બીજી હતા અને Short video બનાવતો, અને આજે આપણે ટાઈમ મળી ગયો તો હાલો વ્લોગ બનાવી નાખીએ. અને આજે અમારે ઘરે મહેમાન આવ્યા છે, અમારા ભાણી બા પાછા.
આજે સ્વામીના મંદિરે પાછું જવાનું છે.
અને જો આજે અમારા એક ભાઈ બારીએ ચડીને જોવે છે બારોબાર.
પપ્પા, પપ્પા, પપ્પા,
એ તનુ, તનુ જા, તમારે કઈ બોલવું છે વ્લોગમાં? હે તનુ બેન, બોલતો તનુ, આમ બોલતો, હાલો એમ બોલતો, હાલો એમ બોલ.
એમ બોલતો તને આમ હાલો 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 ટાટા ગુડ બાય.
હા, પછી તમને મજા આવી?
હા હા હાલો
મજા આવી? હા તો બોલતો તનુ, બોલતો. અને આજે અમારે ભાણીબા આવ્યા છે ઘરે, તો વાલા વ્લોગ બનાવી નાખીએ.
પપ્પા, પપ્પા સ્વામી મંદિર જાવ.
અને અમારા પિંચુભાઈ કે સ્વામીના મંદિરે જવું છે, તો હાલો સ્વામીના મંદિરે જાવું, કાંઈ નક્કી નથી. અને અત્યારે તો જો બધા અહીંયા ધમધમાટી બોલાવે છે અને ભાણીબા આવ્યા છે અને બધા રમે છે. અને હજી સવાર સવારમાં જ બધા ઉઠ્યા છે અને આવી ગયા બધા.
મેં કહું તો કામ. અરે ભાગ ખાલે, હાલો હાલો ભાગ લેતા આવીએ.
અને વ્લોગમાં બધા બન્યા રહેજો, આખો વ્લોગ જોજો પૂરો.
આ તું લઈ આવી.
અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે અત્યારે તો હમણાં હે ને લોંગ વિડીયો નથી ઉતારતો, Short video ઉતારવાનું ચાલુ હતું, કોમેડી વિડીયો. તમે બધા જોયા તો હોય છે કોમેડી વિડીયો, કેવા લાગ્યા એ કોમેન્ટ કરી દેજો આમાં વ્લોગમાં. અને પછી મિત્રો જો બધાને હે ને એક થાળીમાં બધા ભાગ નાખીને બધા ભાગ ખાતા હતા, વિશુભાઈ ને પિંચુભાઈ ને તનુબેન ને. આ શું મંગાવ્યું?
હલો હલો ભાગ ખાવા.
આ શું મંગાવ્યું? બિસ્કિટ.
હાલો કાશ, હાલો હાલો તમે ભાગ ખાવા.
હા, જો અમારે પિંચુભાઈ ને બોલતા આવડી ગયો. હા, વ્લોગમાં ધીમે ધીમે આવડી ગયો ને પિંચુભાઈ બોલતા.
હા
હા, તને વિશુભાઈ, અમારે વિશુભાઈ ને પિંચુભાઈ.
હાલો આવી જા ભાગ ખાવા. હાલો આવી જાઓ, તમે ભૂખ લાગી હોય તો હાલો મિત્રો.
હા હા, જો તમને ભૂખ લાગી તો આવી જાઓ, બાકી અમારે પિંચુભાઈ લાગી છે ભૂખ. ભૂખ લાગી ને? હા તનુબેન, તમને ભૂખ લાગી? તનુબેન ધીમે ધીમે ખાય છે, કેમ કે એ કઈ બોલે નહીં, બાકી હે ને બાથે એટલે એ કઈ બોલે નહીં. જો એ ખાલી ઈશારામાં સમજાવે.
ટેસ્ટી પપ્પા, ટેસ્ટી.
હા ટેસ્ટી, હા જો ટેસ્ટી બનાવ્યા.
હા
દાળ ઢોકળી બની ગઈ છે જમવા માટે, અને પછી બેસી ગયા બધા જમવા. હવે જમી લઈએ. એ બની દાળ ઢોકળી. ઘડિયાળમાં વાગી ગયા છે સાડા ચાર અને જો હવે બધા ઉઠી ગયા છે અને ઘરમાં હવે હે ને સરલા નાસ્તો બનાવવા ગઈ છે. તમને બતાવી દઉં. તમારે જો પિંચુભાઈ ને વિશુભાઈ જો હુતા છે અને જો ઉઠા છે. વિશુભાઈ ઉઠો, હાલો વિશુભાઈ, જો વિશુભાઈ ઉઠી ગયા.
હાલો ભજીયા ખાવા, ભજીયા.
હવે નાસ્તો કરવાનો છે અને જો હવે નાસ્તો બને છે અંદર.
હા
ઘડિયાળમાં કેટલા જો સાડા ચાર વાગી ગયા, સાડા પાંચ હો, સોરી સાડા પાંચ વાગી ગયા. ક્યાં જવા નાસ્તો બનાવવાનો નથી?
હા, બનાવવાનું છે, થોડીક વાર લાગશે હવે.
કેટલીક વાર લાગશે? પાંચેક મિનિટની. જો ગરમી ગરમી થઈ ગઈ છે રસોડામાંથી આવીને પેલા કે મોબાઈલમાં જોઈ લઉં. મોબાઈલમાં જોઈને બનાવવાનું, મોબાઈલમાં જોઈને બનાવવાનું છે. હમ પેલા જોઈ લે મોબાઈલમાં, મોબાઈલમાં જોઈને બનાવે છે. આપણે ના પૂગીએ હો ભાઈ, આપને ના આવડે. એ મોબાઈલમાં જોઈને બનાવી નાખે, આપને ના આવડે. જો અહીં મોબાઈલમાં જોવાનું ચાલુ થઈ ગયું.
ભલે
મીડિયમ ગેસની ફ્લેમ પર હલકું તેલ ગરમ થાય એટલે આપણે આ રીતે જે કટલેટ છે.
વહી ગયું.
વ્લોગમાં બન્યા રહેજો, હું તમને બતાવીશ આખું હું બનાવે એ. અહીંયા કંઈક બનાવે. આ શું બનાવે?
કટલેટ પૌવાના ને બટેટાના
કળિયા કળિયા.
હા,
કટલેટ, પૌવા બટેટાના કટલેટ.
પૌવા બટાટાના કટલેટ બને છે અહીંયા. જો પિન્ટુભાઈ એમાં ચાલુ કરી દીધું <laughs> ખાવાનું.
એ તો
પૌવા બટાટાના કટલેટ, મને તો નામ નથી આવડતું. પૌવા બટાટાના કટલેટ. તો હવે કટલેટ બની જાય પછી આપણે તમને બતાવશું કા વિશુભાઈ, કટલેટ બની જાય એટલે તમને બતાવશું કે હવે કટલેટ આપણા બની ગયા છે.
ચાલુ કરી દઉં.
ત્યાં સુધી આપણે અહીંયા છે ને વિશુભાઈ પિન્ટુભાઈ ધબધબાટી બોલાવીએ. જો વિશુભાઈ ધબધબાટી બોલાવે. જો મિત્રો પછી એક પછી એક અહીંયા જો આ હું કહેવાય એલા, હું તો ભૂલી જાઉં.
કટલેટ બટેટા પૌવાના.
કટલેટ પછી તેલમાં નાખવા માંડ્યા બટેટા પૌવાના કટલેટ, અને પછી એક પછી એક જો આમાં નાખવા માંડ્યા હે અને તરવા માંડ્યા હે. અને આ બાજુ થોડાક બની ગયા હે, તો મને ટેસ્ટ કરવા આપ્યા હે. થોડાક થોડાક ટેસ્ટ કરી લ્યો. હું થોડાક ટેસ્ટ કરું તો કેવા છે. મસ્તી ના હે.
હમ અજયભાઈને બોલાવો, વિશુને, પિન્ટુને બધાને.
હા હાલે વિશ્વ જા બની ગયા હે કટલેટ. હજી તો બને છે રાજા બધા
હજી તો ઘણા બધા બનાવવાના.
બહુ મસ્ત બનાવ્યા, તો ધગે હે. તો હાલો મિત્રો, ફાઇનલી આપણે કટલેટ બની ગયા છે અને કટલેટ જમવા માટે આપણે મહેમાન પણ આવ્યા છે, અમારા જગાભાઈ અને અમારામાં પિંચુભાઈ છે ને એ કોણ ખાય છે? જો એ કોણ ખાય છે. જો આ કટલેટ બની ગયા, હું તમને આ કટલેટ બતાવું. જો આ કટલેટ આવી ગયા, આ ચટણી આવી ગઈ છે. અને આ મિત્રો છે ને કટલેટ છે, પૌવા બટેટાના પૌવાના બનાવ્યા છે. અને ભાઈ ટેસ્ટ કરો તો અજયભાઈ, અજયભાઈ ટેસ્ટ કરો ને કેવા છે.
આજે ભાઈ ટેસ્ટ કરો. હાલો કરું.
હા એ ટેસ્ટ કરીને બતાવો ને આપણા કટલેટ કેમ છે. કટલેટ મસ્ત છે.
મસ્ત.
જગાભાઈ તમે તો ટેસ્ટ કરો. જગાભાઈ ટેસ્ટ કરો ને યાર. આમાં જગાભાઈ ટેસ્ટ કરે છે, પછી આપણે ટેસ્ટ કરવાનો હોય. પેલા આપણે જગાભાઈ ટેસ્ટ કરશે. જગાભાઈ હાથે બોલજો, બાકી એક જ ઝાપટ મારી હો.
મસ્ત બન્યા છે.
ગમે એવા બન્યા હોય પછી મસ્ત જ કહેવાનું, બાકી અહીંથી પડી જાય ચટાક દેખાય. અને જો અમારા કારીગર અહીંયા આવી ગયા હે કટલેટ, આ એક નંબર મસ્ત બન્યા અમે કટલેટના કારીગર.
કેવા થયા? ખાવા માંડો હવે.
તો હાલો મિત્રો, હવે અમે હે ને કટલેટ ખાઈ લઈએ. બાકી આ હું અહીંયા બ્લોગ બનાવતો રહી ને બાજુવાળા કટલેટ ઉલારી ગયા.